તો વધુ એક મહત્વના સમાચાર મળી રહ્યા છે. નજર કરીએ મહત્વના સમાચાર પર. Rajkotના ગોંડલમાં ગુંદાળા ચોકડી પાસે બે કાર વચ્ચે અકસ્માત સર્જાયો છે. તો અકસ્માતમાં ચાર યુવકના ઘટના સ્થળે જ મૃત્યુ થઈ ગયા હોવાના સમાચાર મળી રહ્યા છે. બે કાર વચ્ચે અકસ્માત સર્જાયો. બે યુવકો ગોંડલના અને બે યુવક ધોરાજીના હોવાનું સામે આવ્યું છે. તો અકસ્માતમાં ચાર યુવકો મોતને ભેટ્યા. Rajkotના ગોંડલમાં ગુંદાળા ચોકડી પાસેની આ ઘટના, જ્યાં બે કાર વચ્ચે અકસ્માત સર્જાતા ચાર યુવકોના ઘટના સ્થળે જ મોત થયા છે. જેમાં બે યુવકો ગોંડલના હતા અને બે યુવક ધોરાજીના હોવાનું સામે આવ્યું છે. તો આ વિશે વધુ માહિતી માટે જોડાઈ ગયા છે સંવાદદાતા ભાવેશ. ભાવેશ, બે કાર વચ્ચે અકસ્માત સર્જાયો જેમાં ચાર લોકો મૃત્યુ પામ્યા છે, શું વિગત?
નેશનલ હાઈવે પર ગમખ્વાર અકસ્માત સર્જાયો હતો. વહેલી સવારે નેશનલ હાઈવે પર બોલેરો કાર અને સ્વિફ્ટ કાર વચ્ચે અકસ્માત આ સર્જાયો હતો અને એક કાર રોંગ સાઈડમાં જઈ ટાયર ફાટતા આ અકસ્માત સર્જાયો છે અને એમાં ચાર લોકોના મોત નીપજ્યા છે. બે ધોરાજીના છે યુવકો અને બે ગોંડલના છે. જી.
જી, આભાર માહિતી આપવા માટે. તો વહેલી સવારે અકસ્માતની ઘટના બની હતી, જ્યારે કે એક કાર રોંગ સાઈડમાં આવી રહી હતી અને ટાયર ફાટતા આ ગમખ્વાર અકસ્માત સર્જાયો, જેના કારણે ઘટના સ્થળે જ ચાર યુવકો મોતને ભેટ્યા છે.